મિત્રો, અત્યારે હાલ નવા વર્ષના દિવસે ચૈતર વસાવાના સૌથી મોટા અને એક યુનિક નવા સમાચાર આપણને મળી રહ્યા છે. આજ સુધી મિત્રો તમે ઘણા બધા ચૈતર વસાવાના સમાચાર જોયા હશે. ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય છે, ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો પણ બનાવતા હોય છે. પણ મિત્રો, અત્યારે હાલ એક ગાય માતાનો ફોટો ઘણો બધો વાયરલ થઈ રહ્યો છે. એમાં મિત્રો ગાયના ફોટા ઉપર રંગોલી કરીને એવું લખવામાં આવ્યું છે કે એક જ ચાલે ચૈતર વસાવા ચાલે. મિત્રો, ઘણા બધા એવા પહેલા નારા પણ લાગ્યા હતા. આજે તો મિત્રો એક ગાય માતાના ઉપર જ રંગોલી કરી અને મિત્રો એમાં ચૈતર વસાવા વિશે એક આવા શબ્દો લખ્યા છે જે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલા કોમેન્ટમાં હેપી ન્યુ યર જરૂરથી લખજો. અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવા અને ચૈતર વસાવાના પરિવારના લોકોએ તેમની જનતાને એક નવા વર્ષના હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. તો તમે ચૈતર વસાવા વિશે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. વધારે તો મિત્રો માહિતી આ જે ફોટો વાયરલ થઈ રહ્યો છે એ ફોટાની હતી. એના પછી મિત્રો આજે એક નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. આજે ચૈતર વસાવાની જનતા અને ચૈતર વસાવા દરેક મિત્રો તેમના ચાહક મિત્રોને એક નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવતા હોય છે. તો મિત્રો, તમે ચૈતર વસાવાને એક ડેડિયાપાડાના ધારાસભ્ય માનો છો તો એમના માટે એક નવા વર્ષની સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, નવું વર્ષ ચાલુ થાય એ પહેલા હવે ચૈતર વસાવા એક મોટો ધમાકો પણ કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, વધારે માહિતી જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હજુ તો ચૈતર વસાવાના એવા નવા નવા ઘણા બધા સમાચાર જાણવા મળશે. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.